ચાલી દીકરી દબા ચેક કરી લે હો. હા, દબાતું નહીં આ તો. હા, આવો માં આવો શીખી જાય. આપ તો નહીં થી.
હા, હવે કીધું જાઉં ટ્રેક્ટર કહેવાય, પેલું ટ્રેક્ટર પેલા એને મેલેલું હોય ને મારે કોખરી નખાવાની થઈ છે. ત્યાં પેલા પાવ સંબંધ એમાં બેન સારું હોય એટલે કઈ કીધા જેવું નહીં. હવે કહીએ તો ખરા, શું કહે, ટ્રેક્ટર આગળ લેવાનું કહીએ, કોઈ દાદાગીરી કરે તો પછી કરીએ કોઈક આગળનું વિચારીએ. ટ્રેક્ટર તો મેળ દીધું, કોખરી લાવવાની આજે તો નાખવાની છે. એટલે વિજા,
હા બોલ.
આ ટ્રેક્ટર કેમ હોય દારૂ મેલ્યું તારું?
પહેલા મેલ્યું.
સોયલા વાત સાચી, પણ મારે હમણાં કોકરી નાખવાની છે શોખ.
તે હમણાં નાખવાની, હાલ તો નહીં નાખવાની.
મારા અત્યારે હાલ ના રિક્ષા આવશે તો શું કરશું? ટ્રેક્ટર કદી લઈને ત્યાં આગળ મેલ દે ને તારી જગ્યાએ.
હાલ નહીં મેલું.
નહીં મને યાર પેન્સિલ લઈ લે ને આગળ ત્યાં મેલ દે ને તું. 20 ટોકન તે રિક્ષા ટોકન મંગાવીએ કોકરી, તે થોડી વાર રહીને આવવાની હતી. તું આ ટ્રેક્ટર ડાલુ લઈ આગું.
આવા નહીં નખાતી.
ડાલુ લઈ લેજો ને.
નહીં લઉં.
ભમા ભમા હોય.
નહીં લઉં. આ કર લેજે. આગો દેજે વાંધો એટલો.
ફોન લાવજે, શિયાળે ફોન કરવા દેજે.
યાદિંગ કરો જીના કરો એને કર.
હલો, હા શિયાળે, હા આમાં મારા હા જલ્દી જલ્દી મને તે ટ્રેક્ટર વચમાં મેલ્યું તો મને મારે માર માર કરો જલ્દી હો.
મારી જગ્યા હું હજી ક્યાં લાઈન મેલે. જા થાય કર લેજે.
હા શિયાળે હવે હાલ જ આવતી હશે.
બોલાય જા. તાર જીના બોલાવો એને બોલાય.
તો હેમો સર આયા નહીં એટલે મારે પ્રમોશન મળશે. હું ટ્રેક્ટરનો કેસ સોલ્વ કરી દઈએ ને એટલે પ્રમોશન મળી જાય મને.
મને જ પ્રમોશન મળશે.
નહીં લેવાનું છે.
મારે જ લેવાનું હોય.
તને નહીં મળે પ્રમોશન. પ્રમોશન હું કોણ નાખું છું.
હા, તો તમે ખોળો છે, ખોળો, હું જોઉં.
હા, જોજે તાર. સીઆઈડી વાળા બંકારે ગમે તો કેસ સોલ્વ કરી નાખે. તોણી વગાડ થોડું વાગા સર.
યાર, વાગે મને.
સંભળાવામાં અવાજ આવે.
અવાજ તો કેવો આવે?
શિયાળી વાળા કેટલા આયા તું? હા ખા.
હા ખા તે વગા આવતા ઈવાને પાણી ઘેર છે કે નહીં પાણી?
હલો હલો શિયાળી,
હલો,
હા
તમારા ઘર તો કાં?
આ હોય પેલા એમને ત્યાં ને એ કણ આવી જાઓ તમે. ટ્રેક્ટર નો ડાલુ બે કર્યું અમે બે બે
આ પેલી લારી પડી કન?
પેલા એના થોડા આગળ આવો.
હા, એ.
હા, તું હા કર, પેલી સીઆઈડી ના દે.
તને ભાજી નાખે, શિયાળીને ભાજી નાખે.
આ આવા તાર દાદાગીરી બધું ઉતારવાની છે.
આ શિયાળીની દાદાગીરી ઉતરી જાય કે નહીં તારી શિયાળીની?
દેશ છે ને તો હાલ રિક્ષા જ નહીં ને, એક ઓખરી ભરવા જઈએ હં. હવે તો ભાઈ જલ્દી ટોલો આગો લઈ જતા તારું ડાલુ નહીં જે હોય તો સીજાડી આવતી છે ભાઈ, સાચું કહું.
આદર લઉં, પાલા લઉં. તે વકા આવતી.
સમોસર આયા નહીં એટલે આપણને મજા,
મજા જ આવે કે.
આપણને પરમોશન મળી જાય. અને આજે રેડી બેડી ખાઉં, સમોસર આયા નહીં એટલે ને કોમ તો આયા.
અને હું ઢોલ વગાડું.
હા હા, વગાવ ઢોલ નહીં, ડેકલું વગાવો. અને આવો આવો મારી લાડવાઈ સીઆઈડી આવો ને, એ પેલા ટ્રેક્ટર નો કેસ સોલ્વ કરવો એ મોસર લગનમાં હોય, એ પેલા એ મોસર લાડવા ખાતા હોય, પૂરી શાક ભાઈ ખાતા હોય, આપણ કેસ સોલ્વ કરવાનો.
ખમા તારે રે ખમા.
તો ટ્રેક્ટર નો કેસ સોલ્વ કરી નાખું. એટલે દીપા, આ ચિયું પ્રાણી કહેવાય?
ફરીને આવો, ફરીને આવો.
શીખ હે.
એ આ કોઈ હે નહીં આ પ્રાણી વાળું. આ બે એમ પૂછશે, આ ચિયું પ્રાણી કહેવાય?
બોલો ભાઈ, આ પ્રાણી ઊંટ કહેવાય ભાઈ.
ઊંટ કહેવાય? કોને કરવાનું
હા, અને ખેતરમાંથી પૂળા ને એવું બધું આ લારી ખરી ને એમાં ભરીને લાવવાનું અને અમારે ફેરા કરવાના, અમને એમાંથી પૈસા મળે.
એવું?
હા, સીઆઈડી વાળા હમણાં પેલો ઝઘડો થયો ટ્રેક્ટર માટે, એ
સીઆઈડી. ઓવે ઓવે
હા,
માટે આવ્યા છો?
ઓવે.
હા, તો પણ સામે છે એમનું ઘર, તો સામે રસ્તામાં ચલ્યા જાઓ તો મળી.
મસાલા ના ખવાય,
પણ આ મસાલાથી તો અમારે હેડ છે, અમે મજૂરી લોક છીએ, અમારે જોવો, અમને કંટાળો આવે ને એટલે અમારે મસાલો તો જોવો ભાઈ.
પણ ના ખવાય, દાંત બગડે.
અરે દાંત ને બધું બગડી જાય, અમે જિંદગી બગડી ગયેલી છે અમારે ઊંટ લારીમાં, પછી અમારે શું થાય મસાલાથી, શું થાય?
આ
જો તમે મને મારી પંચાયત કરાવો ને, પેલા ટ્રેક્ટર વાળાનો જે ઝઘડો ને એ પટાવો જો.
અમે વળતા આવીએ ઊંટ ઉપર બેસવા.
હા, આવો.
અમે ઋતિક કોણ?
હું બોલો સાહેબ, તમે શેરડી
ઓવે.
હા
હું કે આપણે મને ડાલુ મેલ્યો ટ્રેક્ટરનો ભાઈ એનો આયા ને તો મને તો હોય મેલ્યો, મારે કોખરી નખાવાની, અમે હાલ રિક્ષા ભરવા જઈએ.
હા
આ જગ્યા કાની હતી?
જગ્યા અરે વારો મારો ને, અરે પેલું યુવાનું હોય.
તે એના વાળામાં તમે એવું કામ મળ્યું?
હા.
બધા તમે જ નાટક કરવાનો?
હું જ નાટક છું કે
આ મંડી ઉપર એ પાડન
બોકડીઓ છે જોકું.
બોકડીયો નહીં, પાડો હ.
અને દેખાતો પાડો
પાડો હ. બોકળિયો છે, નહીં દેખાતો?
જે હોય એ બધું.
અમને દેખાય બધું.
તું ટોલું લઈ લે પેલું આખું.
આજે નહીં લઉં, કાલે નહીં લઉં.
ટોલું લઈ લેજો.
સાહેબ
નહીં લે આમ.
નહીં લઉં, આજે નહીં લઉં.
335ની કલમ લાગશે તારા ઉપર.
વાતરીને તો મસાલો આવે,
35ની કલમ આવે, મસાલો ના આવે.
મસાલો આવે. તને હું ખબર?
શાકમાં નાખવાના આવે રહ્યો.
ના ના,
ટોલું બોલું લઈ લે આખો.
નહીં લેવું.
તમને લેવું એટલે
તે સોયલા પડી રહ્યું, નહીં દેખાતું?
તે 500 એમ તારા જાળવા ઈકણ તે હવે પાછા નહીં ઉભું રહ્યું તારું આરામ.
તે તો કોકરી નહીં નાખેલી દેખાતી? રસ્તામાં આવે, નહીં દેખાતું?
તે રસ્તા મુક લઈ લે તે હોય, અમારે ના જોવાનું એ બધું.
તો તું બહારનો આવીને હોય ઉટાણી કરે.
તે અમે સીઆઈડી.
યાર તો મારે કેટલા ટકા?
શિયાળી મેં બોલા ટણી કરશી મારશી ખરા. ટોલો લઈ લેવો પડશે કાયદેસર.
હાલો આડે, હાલો આડે
302ની કલમ લાગશે તારા ઉપર.
વા લાગતી.
લઈ લે આમ.
ઓ સાહેબ, તમે મને ટોલો એવું કરાવો તો જ હું તમારે પોણે પોણે.
પાછી વિવમ જાય તો લાડવા બાડવા શીરો બીરો ખાઈ.
આ રસ ખાધો છે, પૂરી ખાધી છે, વઘારેલા પૌવા ખાઈને આવ્યા છે.
હા,
લ્યો,
એ તો પૌવા ખાઈને આવતા. આ તમે તડકાના હેડને પાણી પાવાની તાકાત નહીં.
તો મારા કો ફોઈ તાર તાર ટોલો લેવાની તાકાત તો પેલા કેજે હાર્યું.
ટોલું તમે લેવડાવીએ તું પોણી લઈને આય પેલા જા.
હા, હું પોણે લઈને આવો તમે તો કઈ હેમો સાહેબ આવતા હોય ને તો ઉભા રહેજો.
હા, અમે આવતા જશી.
કેસ આવ્યો તો કર્યો કે નહીં? હલો હલો, હા, ટ્રેક્ટરનું સોલ્વ કર્યો?
હા ના.
નહીં કર્યો? એવું હોય એમ?
હા
એ કઈ નહીં કર્યો હજુ, થોડો નહીં.
ના, એટલે આયા હો બે જણા પેલા આયા હતા ને તમે અંગાત પેલું ભેંસનો સોલ્વ કરવા.
ઓવા.
એરા પેલા બે જણા આયા અને પેલાને તે હોમું બોલો પેલો તે હોમું મારા એવું કરી રહ્યો
તે કહેવું તો થોડી ધમકી આલી હતી ને, 302ની કલમ લાગે એવી.
કે કહેતા હતા, પણ પેલો મોનતો નતો.
હા, હેડો હું આવું.
તમે આ કેટલા આયા
તો રસ્તામાં હું આવો?
રસ્તામાં?
હમ.
પેલી લારી બે દેખાયા
ઓવા, એટલે જ ઊભો હું.
એટલે બા એના થોડા આગળ છે ને, એટલે ટ્રેક્ટરના ટોલો પર એકણ આવો. અમુક ઘેરથી પોણી લઈ આવજો તો એથી આલું ભાઈ.
હા, એ હા, હેડો
હો
હેડો. હવે આપણે કેસ સોલ્વ કરી આવીએ ફટ લઈ.
શું કર્યું ભાઈ સાહેબ?
પોણી લઈને આવ્યો?
એટલે પેલા હેમા સાહેબનો ફોન આવ્યો હતો હાલ જ, તે હું તરત આવા અડધા.
તે તો હું પાવલે આ ગુંટો હાથે પીવા.
પીવું?
આટલામાં તો હું પીવો?
લાવો તમે પીવું.
રોજ પર રહ્યા નથી.
કઈક થઈ ગયું આટલું તો. આ હું પાણી કાંઈ અમારે
હેમા સાહેબ તારા સાહેબનો ફોન આવ્યો, કીધું આવ્યો એટલે હું આવ્યો.
આવે હજુ દેખાતા નહીં.
પૂછ લે, કેસ સોલ્વ કર્યો કે નહીં?
નહીં થયું હજુ.
જમ
આ ટોલું જ નહીં લેતો નાખું
તે આપણે ખબર કઈ મિલ્યા સાઈડમાં.
તે ઉપર આવતા. હા, મને ખબર તમે લાડવા જ આપો દે ચાર પાંચ.
કઈ વાર ઊભા રહ્યો.
પાડા જેવા થઈને આયા.
લાડા નતા લ્યા, મોહનથાળ હતા. મોહનથાળ ખાધા હતા મેં તો.
આ પૌવા કેટલા ખાઈ ગયા?
પૌવા હતા જ નહીં, પગાયેલા હતા થોડા, પણ મેં ખાધા નહીં.
તમારે આલા નહીં હોય કોઈ એમ કયો.
આલે નહીં, મને કોણ ના આલે, ઓળખું બધા. હા, નહીં પાઈ પોણી નહીં.
ના,
ઓઇલની
હા,
કેરોસીન નહીં લાગે મને.
ઓઇલની છે.
ડીઝલ ની લે.
સાહેબ, તમે તો હું સાહેબ, તમે તો ભણેલા કે નહીં ભણેલા?
આ જેની હોય નહીં, આપણે આવું કરાવે ટ્રેક્ટર.
પેલા અંદર આ ટોલાનો કરો કે પાઇપ બાઇપ નું વચમાં લાવ્યો કર.
ટોલાનું કોઈ નહીં, આ ટોલ તો આગું નહીં જાય, ટ્રેક્ટર આટલા થાય તો
એ મારો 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 હોય નાખવાની, કોકરી નાખવાની છે.
એ ઓયાનો વાળો તમે લઈ લે, તમારો ઈયો ના લ્યો.
આટલી બદલી કરી નાખો.
મારે યાર નહીં, મારા ઘેરથી બોલી જાય, ટોલ બોલ ના પાડી છે તું વાળા બાળાનો એવું આજુબાજુ કરવાનું.
આ જમીન તમારી છે?
ઓહો.
કોને કીધું?
હા, ઘેરથી લખીને લાવ્યો.
કાગળિયા
હું પૂરું કરું.
ઘેર પર
કાગળિયા કાગળિયા
કેમ કરાયેલો?
કાગળિયો બતાવો.
ઓહો.
હા,
બતાવો.
સરપંચ નો સિક્કો.
બધાનું તલાટીને સુધી યાર લે તો.
તારા વજન થી ટાયર નો બધું દબાઈ જતું હોય છે ટ્રેક્ટર.
આ જોજે સાહેબ, આ વાવ શી મોય.
એ ઉતર લે ઉતર.
સાહેબ, તમે ટ્રેક્ટર આવરો તો આ ડાલુ આવું બધું ને અન્ય કોઈ ખાડ ખોડો આ મારે ખા.
વાહ, આગળ ચલાતા નહીં આવે, પણ યુએસ માં તો બહુ આવડે મને. એવું હો બાઉ.
હા
અને ગેર ચોકડ આવે પાલી એમ કેજો.
હા,
હા, રેસ મારતા આવે તમે ઘેર પાડતા નહીં આવતું.
આ રેસ વાળા.
ના, આ બ્રેક યાર.
અરે ઘેરા ચકરી
ઓફિસમાં જતો એટલે કૂતરો બૂતરો અંદર પૈસા તો બગાડ કરજી પાહો હો.
કૂતરા
ઓ આ
જલ્દી દોડ.
નહીં ભૂત પી જાય એમ.
સાહેબ લાડવા લઈને આયા છે પેલા વિવાહમાં પા.
અલ્યા લાવ્યો નહીં, ટીવીઓ તરીએ લાવો તો. હવે મોહનથાળ લાવ્યો તો યાર, લાવતા ના.
હા, તમે જ કીધું અમે લાયા છે તમે.
તો
સાહેબ, તમે યાર આવી બધી વાત જોયા કે ટ્રેક્ટર ટોલો ઉભો માં પેલી રિક્ષામાં હાલ જ જઈએ કોકરી ભરવા.
ચાવી લાવજો ભાઈ. ડાલું થોડું આવું કઈ નાખું, ટ્રેક્ટર બહુ પડ્યું.
ચાવીમાં ભાઈ લઈને ગયો.
તમે ડાલાની ચાવી લઈ જવો
દાલાન તો ચાવી આવે.
તાર
આ ત્યાંથી આગું થાય.
એવું હોય તો ટ્રેક્ટર નહીં આલો.
તાર એ તો નાખે લે આગો જાઓ.
તૂટી તૂટી ગયું હોય 302 ની કલમ નાખે, તમારા ઉપર હાથ ઉપાડે તો નહીં.
ઓ
હા, પેલા તો એનો કલમ લગાવી. હા, ગાતો હેડો લાવો પેલા. હા, વાગ્યું.
હા, બે આવો એકમ બે.
બે હું નહીં, તમે પેલા હિસાબ લાવો એનો.
એ હવે નહીં, ટોલું લઈ લે પેલું આવું.
302 ની કલમ
હેડો.
અને છે બાલુ
બે થાપો મેળી હતી.
ઓ મને મેલી.
તે મેલું તો તને તમરી કરતો તો આવી.
તમણી તો કરે જ ના, સીઆઈડી વાળા એટલે
હા
એ હા
પાછા.
એલો આથી
ઓહો,
હા, સાહેબ જોજો, સાહેબ જોજો, આ હવે સાહેબ જોજો, આ કેટલો પેલો ખતરનાક હો.
ઓહો, અરે આ હેડવા છે આ સાલે જન્મતા મુઠકાને પુલાઈ દઈએ.
તો અમારે આ સાહેબ હું તોય તમને ધક્કો મેળી
હા,
આ પણ ગોઠતો નહીં તો તો મહી નાખે તો
જોજો. તા મારે યાર,
કોઈ નહીં, મહી નાખે તો મહી નાખ્યો આપણો કોલે ને. આ તો મને મહી નાખો ઉપરથી.
એટલે યાર મને મારે
હું કહેવા દઉં તો
આ પાડા જેવો ઉપર પડે તો મહી નાખે.
સાહેબ,
હા, મહી નાખે. ઊભા હરખીથી વાત કરવા દે, નકર મને મહી નાખે.
મને તો મારે યાર.
લે તાર ઘેર જઈને ખાજે.
હા, તમે વિવામ દો કે રોટલા ભરવા દો?
કોઈ ખાવા નહીં, આ ભાયા જ નહીં.
સાહેબ, આ બધી આ જો વાત એમ કઈ ફેવરાવો, બે વાત વાપરો યાર.
તો
તમે ફોન કરી એક મને મારે તો ટોલો હું કારણ કીધું હતું
હા, તે બે તમારે મેં લીધે ને થાપો.
બે તો મેલી હતી, પણ તો એને તો મને હોટાયો તા.
હા, એવું હતું.
એટલે હવે તમે
હા, તમારે છેલ્લી વાર લેવાના કે નહીં ડાલુ?
હા, હમણાં લઈ લઉં, મારા ભાઈ ચાવી લઈને આવે એટલે.
હા, તારે એમ કહી દીધું હોય ડાયરેક્ટ તો હમણાં ચાવી આવ્યો.
આ પેલા કહી દીધું તમારે આબુ જ ના પડો તોય.
હા, એક હું ખાતો ખાતા આવ્યો તો બોલો.
કેવું ખાવાના રે?
આ તમારે રોટલા કીધા પર લાયા તા,
હું આવું નતું યાર.
રોટલા પર લાયા તા,
આ તો ઓછા યાર, સિમેન્ટની થેલી પર લાવ્યો, રોટલા ને રસ ને એ બધું થેલી થેલી.
લાડવા કીધા પર લાવ્યા તા.
લાડવા નતા યાર, જેટલી વાર કઈ હું થાચો યાર.
તાન
મોહનથાળ તો મોહનથાળ મોહનથાળ બે પાક બે સાઈડ ના હતા, એક ધોરો અને એક લાલ.
અને રસ હતો, અને રસ હતો, રસ
આમ કાળો થઈ ગયો.
તો હું યાર રસ આવ્યો. તમારે લેવાનો મારે ઓફિસ પર આવજે એકલો પડ્યો.
એવું
હોવા, રાતે પીવી છે શાંતિથી.
કોને બીજા તો ટ્રેક્ટર આગળ લઈએ પછી આપણે ટ્રેક્ટર આપણે કોને હવે ટ્રેક્ટર લઈને જ જાવ આપણે તો તે રસ લેવા.
હમણાં લઈ લેજો બરોબર હો. હા
આવ તો આપણે
હો
બધા એકમ ભેગા થઈને ખાઓ.
બરોબર, બધા ભેગા થઈને આવજો બરોબર.
હા તા
ઓફિસમાં બધા ખાશી.
ટ્રેક્ટરમાં મોટા મોટો આ પેલો આવો ને ટોકા એના પર લઈ ગયું.
આમાં એટલું ચલાવશે.
એ આવે હેડો.
આડો ટ્રેક્ટર લઈને આવશે.
આ છોકરો ટ્રેક્ટર લઈને આવશે, અમારે ડ્રાઈવર છે.
એવું કોઈ તને એને લઈને આવજો.
હા
હેડો તા.
હા, પકાઈ ખાલી
લે કે
એ હેડો આવજો, આવજો તા હેડો.
પકાઈ.
હા સાહેબ, આમ તો પછી બીજો કોઈ કેસ આવશે તો કહેજો.
પણ તમારે આ બદલ આવજો. પણ પેલા સપના ભેંસ લાયા હતા ને એ પૈસી વાળી ના બીજો હો.
હા નહીં આવો.
હા તો બરોબર.
હા સાહેબ, અરે એ સાહેબ.